બાપોદ પોલીસ સ્ટેશનના ગુજસીટોક અને ચોરીના ગુનાના નાસતા ફરતા રીઢા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. બાપોદ પોલીસ સ્ટેશનના ગુજસીટોકના ગુના ઉપરાંત મકરપુરા પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના બે ગુના મળી કુલ ત્રણ ગુનાઓના સંડોવાયેલ અને નાસતા ફરતા રીઢા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector D R Desai નાઓની ટીમના માણસો મિલકત સંબંધિત ગુનાઓ કરતા તેમજ મિલકત સંબંધિત મળેલ કે બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાના કામે નાસતા ફરતા આરોપીની શોધખોળમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં રહેલ. પેટ્રોલિંગ દરમિયાન ટીમને માહિતી મળેલ કે બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુજસીટોકના ગુનામાં અને મકરપુરા પોલીસ સ્ટેશનના બે ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપી ચંદનસિંહ જીવનસિંહ શિકલીગર, રહેઠાણ તરસાલી, વડોદરા નાઓ હાલમાં વડોદરામાં આવેલ. મળેલ માહિતીને આધારે ટીમે તરસાલી સ્મશાન સામેના વુડાના મકાનમાં ખાતરી કરતા સ્થળ ઉપર માહિતી મુજબના કપડાં પહેરેલ એક ઇસમ ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ નાસવાની કોશિશ કરતા આ ઇસમ શંકાસ્પદ જણાતા ઇસમોને કોર્ડન કરી આ ઇસમ નામે ચંદનસિંહ જીવનસિંહ દુધાણી, ઉંમર વર્ષ ચોત્રીસ, રહેઠાણ વુડાના મકાન, બંસલ મોલ સામે, તરસાલી, વડોદરા, હાલ રહેઠાણ તરસાલી સ્મશાન સામે, દિવાળીપુરા સ્લમ ક્વાર્ટર્સ પાસે, વડોદરાની સઘન પૂછપરછ અને આ ઇસમ બાબતેની ખાતરી તપાસ દરમિયાન આ ઇસમ બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુજસીટોકના ગુના દરમિયાન મકરપુરા પોલીસ સ્ટેશનમાં સને બે હજાર ચોવીસના નોંધાયેલ રાત્રિ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને ત્રણેય ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા આ ઇસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી આરોપી અંગે મકરપુરા અને બાપોદ પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની વધુ તપાસ સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ નાસતા ફરતા આરોપીમાં ચંદનસિંહ જીવનસિંહ દુધાણી સિકલીગર, ઉંમર વર્ષ ચોત્રીસ, રહેઠાણ વુડાના મકાન, બંસલ મોલ સામે, તરસાલી, વડોદરા, હાલ રહેઠાણ તરસાલી સ્મશાન સામે, દિવાળીપુરા સ્લમ ક્વાર્ટર પાસે, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja, police inspector H D Tuvar, police inspector N G Jadeja, police sub inspector D R Desai, ટીમના જૈનુલ આબેદીન, અજીતસિંહ, નીતિનભાઈ, કુલદીપસિંહ, પ્રતિપાલસિંહ, મહેન્દ્રસિંહ, કાંતિભાઈ, કિરણભાઈ, જયદીપભાઈ, સંજયભાઈ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.